નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/1/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 568 રૂપિયા, ચણા 1000થી 1094, બાજરો 400થી 488, તુવેરની વાત કરીએ તો 1800થી 2141 રૂપિયા, અડદ 1500થી 1788, મગફળી ઝીણી 1090થી 1260, મગફળી જાડી 1050થી 1362, ધાણા 1100થી 1378, સોયાબીન 800થી 900 રૂપિયા, તલ 1500થી 2800. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5440 રૂપિયા, જુવાર 500થી 772, કપાસ 1050થી 1365, મગ 1750થી 1974, તલકાળા 2000થી 2000 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1515 રૂપિયા, અડદ 1200થી 1780, ઘઉં 490થી 569, ચણા 1010થી 1135, મગફળી ઝીણી 1150થી 1240, મગફળી જાડી 1100થી 1315. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5605 રૂપિયા, એરંડા 975થી 1121, અજમો 2350થી 5100 રૂપિયા, તલ 2500થી 2895. તુવેરની વાત કરીએ તો 1500થી 2090 રૂપિયા, રાયડો 800થી 974. લસણની વાત કરીએ તો 1500થી 4510 રૂપિયા, ધાણા 900થી 1370. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1420 રૂપિયા, તલ સફેદ 2000થી 2700 રૂપિયા, તલ કાળા 3000થી 3000 રૂપિયા, ઘઉં 455થી 588, ઘઉં ટુકડા 480થી 630, ચણા 850થી 1058, રચકાનું બી 2700થી 3000 રૂપિયા પૂરા, અડદ 1055થી 1851, મરચાં 1100થી 2150, સોયાબીન 830થી 875.
તુવેરની વાત કરીએ તો 1050થી 1855 રૂપિયા, ધાણા 1000થી 1250, મગફળી જાડી 1050થી 1307. લસણની વાત કરીએ તો 3500થી 3500 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5500 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 530થી ઊંચો ભાવ 612 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 658, કપાસ 1111થી 1426, મગફળી ઝીણી 800થી 1451, મગફળી જાડી 751થી 1401, કલંજી 2500થી 3351, એરંડા 1086થી 1181, મરચાં 801થી 3501, તલ 2301થી 3131. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3251થી ઊંચો ભાવ 6251 રૂપિયા, ધાણા 951થી 1431 રૂપિયા, ધાણી 1001થી 1471, મકાઈ 481થી 551. ડુંગળીની વાત કરીએ તો 61થી 281 રૂપિયા, ચણા 961થી 1101, અડદ 1251થી 1821, મગ 1131થી 1921. તુવેરની વાત કરીએ તો 1300થી 2081, સોયાબીન 801થી 901, વાલ 991થી 2761. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ 6201થી ઊંચો ભાવ 7162 રૂપિયા. નવા જીરાના ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 7162 રૂપિયા. ચણા સફેદ 1071થી 2451, રાઈ 1291થી 1291. લસણની વાત કરીએ તો 3601થી 5091 રૂપિયા. લસણમાં પણ ખૂબ જ સારા એવા ભાવ એટલે કે 5000ને પાર ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ભાવ બોલાયેલા છે. વટાણા 1001થી 1371. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.